ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ. સવાર સવારે પક્ષીઓના અવાજ સાંભળો. Good morning.
Good morning.
કેમ આજે મોડા ઉઠ્યા?
ત્યાં તો 1 વાગે ઊંઘ્યા હતા, આજે મોડા.
એ મોક્ષાન મજા આજ તો ઈદી મિદાલની રજા, જાહેર રજા સ્કૂલમાં, વહેલું નહીં ઉઠવું પડે. નાસ્તો લાવો અત્યારે થોડો.
ના, હું જોઈ લો પેલા રોટલી હશે.
તો કરે તો જોઈ લે હેડો.
ચવાણું છે ને,
ચવાણું ચવાણું એકલું ચવાણું નહીં મજા આવતી.
ભરાઈ રહેશે. રોટલી ચવાણું. ઓ, રોટલી એટલી બધી વઘાર દઉં?
હો, રોટલી વઘારી દે. તો આટલી બધી થોડી ને નોખી દેવાય.
બહુ બધી છે, ચાર છે.
મફતમાં થોડી ને આવે હે.
ના,
તાર પછી જો કાબેરો મંડી ચી ચી ચી. ચકી ચકી જોવા ને આઈ ગયો સવારે સવારે. ખિસકોલી નો અવાજ જો ચોક. હા, ખિસકોલી જો નોળિયું આવી, નોળિયું આવીને છે. એ નોળિયું ઝાડ ઉપર ચડશે ને ખિસકોલી કુદમ કુદા.
ખિસકોલીઓને હેરાન કરે.
ખિસકોલી બોલે એટલે પાછળ મૂસરી ચમલ આવે આટલી બધી. જોઈ રહી જો ખિસકોલી, જો ધ્યાનથી જોઈ રહી જો. તો મિત્રો, સવાર સવારે અમારા આ બધું જોવા મળે, ખિસકોલી, ચકલીઓ, કાબેરો,
મોર નહીં આવ્યો આજે.
મોર સવારે વહેલા આવે, એના માટે તમારે 6 વાગે ઉઠવું પડે.
રાતના વાસણોનો ઢગલો પડી રહ્યો છે.
શું થયું?
રાતના વાસણોનો ઢગલો પડી રહ્યો છે, કારણ કે 12-12 વાગે ચા પીવે છે લોકો, એટલે 12-12 વાગે લોકો ચા બનાવડાવે છે ને.
પેલો હું કહેતો હતો ગીઝર લગાવવા,
જેટલી વાર મળે એટલી વાર પી લેવાની ચા, ના નહીં પાડવાની કોઈને.
તાર કશું ના થાય કે.
હા, કશું ના થાય.
હા, તે બંધ કરીએ અમે, ચો બંધ કરીએ ચા.
ના પીવાય બહુ. નહીં ખબર પડતી, નહીં સાંભળાતું એ
હારે લો, સમ સમ કરો, તેલમાં ઉકળી ગયું છે.
નહીં ઉકળ્યું
ચમ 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 ચમ
હજી. હાલ તો ના દેખાય. આજે તો થોડી તીખી બનાવી દઉં.
થઈ જઈશું, તીખી ખાઈશું. આ ચટણી ખાધી હતી પણ
મસ્ત, બહુ માઇન્ડ બ્લોઈંગ હતી લોકોને.
કશું થયું નહીં. આજે લાવવાની,
ના, રોજ રોજ થોડી ખાવાય.
લાવીએ લાવીએ.
ના લવાય રોજ રોજ. ચટણી એકલી લેતા આવજો.
એને
હવે શું કરવાનું? થેપલા બનાવે એટલે ચટણી ત્યાંથી લઈ જવાની.
ચટણી યાદ નહીં,
થેપલા ઘરે બનાવવાના. આપે જ ને ચટણી
ખાંડી નાખી રોટલી ગરમ મરચું હળદર ખાંડ એ સમસમ થઈ ગયું.
થોડી થોડી છે.
કટ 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 કટ. સવાર સવારે વઘારેલી રોટલી ને ચાનો નાસ્તો બની રહ્યો છે. ડિંગ ડોંગ. વાહ સરસ. હે ભાઈ, ગરમ ગરમ પાણીમાં નહીએ ગીઝરમાં.
હા,
ચલો ચકલીબાઈ, આવું છું હો, જૈન રમજો. ભૂખ લાગે તો ખાઈ આવજો બહાર જઈને. બા અહીંયા જ ખેતર હો. જય શ્રી વડવાળા હનુમાન. પરફેક્ટ છે. મોગરો તો વાવો જ જોઈએ, કારણ કે એની સ્મેલ આખો દિવસ રહે છે. એની ફૂલ જે આવે ને એની સ્મેલ, એટલે મોગરો તો વાવી જ દેવો પ્લાન્ટ. વાવ, જો તો ખરા ક્લિયરિટી તો જો સુશીલ.
પેલું લીધું.
તને ખબર નહીં એવું થયું, ઓટોમેટિક થયું, બ્લર થયું કીધું. બામ ઓફિસ વેલ મસ્ત લાગે હો ભાઈ. બામ બામ જ લગાવાય કુંડામાં, નાના નાના કુંડામાં. બીજું બધું કશું રહેતું નહીં. હા, એક બામ છે અને એક આર્ય મધુમાલતી એને કે બધા, એ પણ મસ્ત આવે, એના ફૂલ સારા આવે છે. અને એક છે આ મોગરો, જે મોગરાને પણ એકદમ વ્હાઈટ કલરના સ્મેલ તમે લો ને એકદમ મસ્ત આવે છે. જઈએ ઘરે, ઘરે જઈને સૂઈ જઈએ મસ્ત. 2 કલાક ગરમીમાં બપોરે બહાર નહીં નીકળો.
નવરી પડી ગઈ.
ના, દાળ ભાત શાક રોટલી બનાવી ને અને હવે આવી નિશાબેન ને સમાચાર લેવા.
આર્યામાં બાજુવાળા આ બધું ડોનેટ કરી જાય ખબર.
ડોનેટ કરે એક દારૂ આલી તું ચણા બાફેલા દાળ આલી.
હા, ચણા આપેલા, એક દિવસ દાળ આપી ગઈ હતી.
આજે કોઈ ના આલ્યું?
આજે ના નહીં કશું.
આજ તો ખાવું હોય તો દાળ પડી હ.
કઈ દાળ?
આમાં તો તુવેરની દાળ.
ના ના, આજે તો નહીં, આજે તો બની ગયું છે.
આજે તો આજ તો ઓલરેડી છે. આ યોનો જો એન્ટિક છોકરો ગોડાજી, હા ઇંચકા ઝૂલો આવે હમા કે.
તો આવીએ જ ને, તમે પાડોશી શું કોમ ના? અમને પાડોશી નો સાથ મળે, બીજા કોનો મળે?
કેવું બને? દાળ ભાત બને,
અમારી બેન તાવ આવ્યો તો મોમાનો.
તુવેર રોટલી અને મસાલાવાળી છાશ
ભાત ભાત
ભાત છે. સાચું ટીવીમાં પિક્ચર ચાલે છે કલકી, તો કલકી જોઈશું.
બે બેસી ચાલ.
એ તું ખાવાનું કરે, આ બધું મૂક્યા હે રમકડો ફમકડો તારો. શું લાગ્યું શાક?
મસ્ત.
જોરદાર.
હા.
ના કરવામાં એ ખાતા ખાતા.
ગીતો ગાવા.
હા તો ગોતા ને હારો હારો. બોલો શું બનાવ્યું છે?
આઈસ્ક્રીમ.
લાવો ખવડાવો.
વાર લાગશે થોડી, બનાવતા હજુ બનાવી નહીં.
તો બનાવો તા ને અંદર આઈસ્ક્રીમમાં શું નાખો?
કઈ નહીં નાખવાનું.
નટ્સ નાખશે, નટ્સ, ફ્રૂટ એન્ડ નટ્સ. પૈસા નહીં વાળું.
સાદી વેનીલા આઈસ્ક્રીમ.
સારું યાર જો, વાહ, આવું ઉપર જોરદાર બનાવ્યો લોલીપોપ, મસ્ત ખોખા પેક સાથે. આજે તો બહાર ચા પીને આવ્યો છું અને ખબર ના પડે તો સારું.
બહાર પીને આયા ચા?
થોડી
જોયું, બહાર પીને આવો તો ઘરે તો પીવાની જ ચા.
Bye bye, tata.
પડે બહાર જા હોય થોડી થોડી પીવાય.
કેટલી ચા પીવાની હોય? તો બહારની ઘરની ગમતી નહીં તો પછી બહાર જ રહેતા હોય તો બહારની પીધી તો ભાઈ ઘરે નહીં પીવાની ચા. આખો દિવસ ચા ચા ચા, કઈ ધંધો જ નહીં ચા સિવાય
જો ચા બાબતે મગજમારી નહીં કરવાની માં જોડે.
કરવાની. ચામાં જ થશે મગજમારી, ચામાં જ મગજમારી કરવાની તમારા જોડે.
એ તારા નહીં પીવાની ચા દૂધમાં સોરી માટે. એ તો બંધ કરીએ ને ચા ચમ ભાઈ ચાલુ કરી આવું કરી તને ત્રણ કપ ચમ કાઢે
ચેક કર્યું? હું ક્યાં પીવું? હું નહીં પીતી. ટેસ્ટ કર્યો ને, બાજુમાં આપવાનું છે.
બાજુ એમાં
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ
આ દૂધ આપ્યો
નાખ્યો ને?
તો નહીં.
મસ્ત છે. માપી નાખું.
જો આપતા હતા મેડમ.
મને ખબર હોય, સવાર બોલતા હતા મમ્મા 1 વાગ્યા સુધી જોતી હતી મોબાઈલ કે
કોણ એક વાગે જોતી હે?
આ ના પડે એમ છોકરા.
વિડીયો બનાવ, માપમાં બોલજો.
એ હા, મજા આવી, મજા હો મને.
મને શું કે ખબર છે મમ્મી, તાર ચા બનાવવાની
હા, ચો પીવું બચ્ચા બચ્ચા કરી અમે કહેતી હતી. હું બોલું તું તારા કે
કરીને પીવા કીધી પીવા.
મને જોવા દે, ચેવું બચક બચક ચેવું પીવું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, શુભ રાત્રિ, બાય બાય.